તો બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીને લઈ ફોર્મ ભરવાના છેલ્લા દિવસે મોટી સંખ્યામાં ઉમેદવારોએ પોતાના ફોર્મ ભર્યા, જેમાં જામનગરના કોંગ્રેસના ઉમેદવાર મૂળભાઈ કંડોરિયા, પાટણથી જગદીશ ઠાકોર, સાબરકાંઠાથી રાજેન્દ્રસિંહ ઠાકોર, ગાંધીનગરથી સીજે ચાવડા અને અમદાવાદ પૂર્વથી ગીતાબેન પટેલે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું. માણાવદરના વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવારે પણ ફોર્મ ભર્યું. કોંગ્રેસના ઉમેદવાર અરવિંદભાઈ લાડાણીએ ફોર્મ ભર્યું. ઉમેદવારી પત્ર રજૂ કરતા પહેલા વિશાળ રેલી યોજી. અરવિંદભાઈ લાડાણી જવાહર ચાવડાના જ કાર્યકર હતા. તો ખેડા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર બિમલ શાહે પણ ઉમેદવારી ફોર્મ ભર્યું. આ સમયે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને હોદ્દેદારો પણ હાજર રહ્યા. આ પહેલા નડિયાદ શહેરમાં ભવ્ય રેલી કાઢવામાં આવી. કોંગ્રેસના દિગ્ગજ નેતા દિનશા પટેલ અને તેમની પત્નીએ ફુલહારથી બિમલ શાહનું સ્વાગત કર્યું અને દિનશા પટેલે બિમલ શાહને ચૂંટણીમાં જીતના આશીર્વાદ પણ આપ્યા. સાબરકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રાજેન્દ્રસિંહ ઠાકોરે ઉમેદવારી ફોર્મ ભર્યું. ખેડબ્રહ્માના ધારાસભ્ય અશ્વિન કોટવાલ, બાયડના ધવલસિંહ ઝાલા, ભિલોડાના અનિલ જોશિયારાની ઉપસ્થિતિમાં તેમણે ફોર્મ ભર્યું.
કોંગ્રેસના ઉમેદવાર રાજેન્દ્રસિંહ ઠાકોર મોટી સંખ્યામાં આજે ટેકેદારો સાથે ફોર્મ ભરવા ઉપસ્થિત છે. આપણે તેમની સાથે વાત કરીશું. રાજુભાઈ, આ ફોર્મ ભરવા જશો, શું કહેશો?
ચોક્કસ, આજે તમે જોઈ રહ્યા છો કે અમારા બંને જિલ્લાના જે કાર્યકરો ઉત્સાહ છે, એ ઉત્સાહ સાથે અમે આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે અને અમારા કોંગ્રેસના તમામ કાર્યકરો એકમત થઈને આ વખતે Congress અમારા સાબરકાંઠાની સીટ Congress સો ટકા જીતવાની છે.
રાજુભાઈ, મોટી મેદની સાથે આપ ફોર્મ ભરવા જઈ રહ્યા છો, કેટલા સમર્થકો સાથે ફોર્મ ભરવા જઈ રહ્યા છો?
અત્યારે તમે જોઈ શકો છો કે અમારા, તમે આ મીડિયાના માધ્યમથી પણ જોઈ શકો છો કે અમારા સમર્થકો કેટલા ઉત્સાહ અને ઉમંગમાં અત્યારે ફોર્મ ભરવા જઈ રહ્યા છે.
કયા પ્રશ્નોને લઈને લોકોની વચ્ચે જશો?
અમે અમારા ખેડૂતોના પ્રશ્નો હોય, બેરોજગારીના પ્રશ્નો હોય, મોંઘવારીના પ્રશ્નો, એ લઈને અમે લોકોના વચ્ચે જઈને અમારે મત માંગવાના છે.
ચોક્કસથી હતા રાજેન્દ્રસિંહ ઠાકોર. મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો અહીંયા સમર્થકો સાથે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. બાર ઓગણચાલીસ ના વિજય મુહૂર્તમાં પોતાનું ફોર્મ કલેક્ટર કચેરીએ રજૂ કરશે. સમીર બોલો, ઝી મીડિયા, અરવલ્લી.
તો બનાસકાંઠાથી ભાજપના ઉમેદવાર પરબત પટેલે ફોર્મ ભર્યું. પાલનપુરમાં રોડ શો કરી ત્યારબાદ ઉમેદવારી નોંધાવી. મુખ્યમંત્રીની હાજરીમાં પરબત પટેલે ફોર્મ ભર્યું. પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી પણ ઉપસ્થિત રહ્યા. તો દાહોદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર બાબુ કટારાએ ઉમેદવારી નોંધાવી. જાહેર સભાને સંબોધન બાદ નારણ રાઠવા, અશોક પંજાબી સહિતના ધારાસભ્યોની હાજરીમાં તેમણે ઉમેદવારી નોંધાવી. ડમી ઉમેદવાર તરીકે જિલ્લા Congress પ્રમુખ કિરીટ પટેલે ફોર્મ ભર્યું. તો દાહોદ બેઠક માટે બાબુ કટારાની સત્તાવાર જાહેરાત કરી હતી. ખરોડ ગામમાં જાહેર સભાને સંબોધી અને ત્યારબાદ ફોર્મ ભરવાના અંતિમ દિવસે તેઓએ ફોર્મ ભર્યું.
Congress પક્ષે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એનું કારણ માત્ર એટલું જ છે કે અમારા દાહોદ લોકસભા મત વિસ્તારના તમામ લાખો કાર્યકર્તાના આશીર્વાદ અને એમના સહયોગથી, એમના સાથ સહકારથી આ સીટ જીતી લાવવા માટે ઉપર રજૂઆત કરી અને મારા ઉપર પાર્ટીએ, પ્રદેશની પાર્ટીએ, પ્રદેશના મોવડી મંડળે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે અને કેન્દ્રીય મોવડી મંડળે પણ મારા ઉપર વિશ્વાસ મૂક્યો. માન્ય અમિતભાઈ ચાવડા પ્રદેશના અધ્યક્ષ મહોદય અને માન્ય આદરણીય આપણા દેશના રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલજીની આગેવાનીમાં જે મને જે મેન્ડેટની જવાબદારી સોંપી છે અને જે મેન્ડેટ આપ્યો છે એને અમે ખરા ઉતરીશું.
તો ગાંધીનગર કોંગ્રેસના ઉમેદવાર સીજે ચાવડાએ ફોર્મ ભર્યું. ગાંધીનગરમાં ભાજપના સૌથી દિગ્ગજ નેતા, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ સામે તેમનો જંગ છે. અમિત શાહ સામે કોંગ્રેસે સીજે ચાવડાને તક આપી છે. જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. Congress નેતા વિરેન્દ્રસિંહ વાઘેલાએ શુભેચ્છા મુલાકાત કરી, ભોળેનાથના દર્શન કર્યા અને ત્યારબાદ રેલીમાં તેઓ ગયા. તેમની સાથે હાર્દિક પટેલ ઉપસ્થિત છે, Congress નેતા. Congress પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા પણ તેમની સાથે ઉપસ્થિત છે અને તમામ Congress આગેવાનોની હાજરીમાં સીજે ચાવડાએ પોતાનું ઉમેદવારી ફોર્મ કલેક્ટર કચેરી ખાતે ભર્યું છે. ગાંધીનગરમાં તેઓએ ભોળાનાથના દર્શન કર્યા અને પૂજન અર્ચન બાદ પરિવાર સાથે તેઓ રેલીમાં જોડાયા.
અમિતભાઈ શાહ રાજ્યસભામાં સાંસદ તો છે જ, અને હું પણ સાંસદ તરીકે જઈશ તો ગુજરાતની વધુ સેવા થશે. શું કામ પ્રજા પોતાનો મત બગાડે? કારણ કે એ સંસદમાં ચૂંટાશે, પાછા રાજ્યસભામાં રાજીનામું આપશે, પાછા રાજ્યસભામાં ચૂંટણી આવશે. આ બધી પ્રોસિજરો લોકશાહીમાં શું કામ કરવી છે? અને મને વિશ્વાસ છે કે રાષ્ટ્રીય પ્રવાહમાં જ્યારે ગુજરાત જોડાયું છે ત્યારે અને ગુજરાતની પ્રજા હંમેશા રાષ્ટ્રીય મુદ્દાઓને લક્ષ્યમાં લઈને મત આપતી હોય છે ત્યારે એનડીએની સરકારમાં નિષ્ફળ નીવડેલા આ લોકોને મત આપશે નહીં અને એમને વિજય બનાવશે.
આગળ વાત કરીશું અન્ય સમાચારોની, હાલ રોકાઈ એક બ્રેક માટે.